વલસાડ જિલ્લાના અંતરિયાળ કપરાડા તાલુકામાં વધુ એક હત્યાથી ચકચાર મચી ગઈ છે. હવે છેવાડાના કપરાડાના લીખવડ ગામમાં રાત્રે ઘરમાં સૂતેલી એક મહિલાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ લીખવડના બાદુશા ફળિયામાં રહેતા નન્નીબેન ધાકલભાઈ લાખણ નામની મહિલા ગઈકાલે રાત્રે ઘરે તેમના બે બાળકો સાથે સૂતા હતા. મૃતકના પતિ અને પુત્ર કામ ધંધાર્થે ઘરથી બહાર હતા. આથી આ મહિલા બે બાળકો સાથે ઘરમાં સૂતા હતા. એ વખતે કોઈક અજાણ્યા વ્યક્તિ દ્વારા તેમના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી હતી. સવારે બનાવની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાને ગંભીરતાથી લઈ વલસાડ જિલ્લા પોલીસ વડા પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને વલસાડ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જોકે મહિલાની હત્યા કોણે કરી અને હત્યાનું કારણ શું હતું તે હજુ સુધી જાણી શકાયું નથી. આથી પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
જી, તમારું નામ?
કાશીનાથભાઈ લક્ષુભાઈ દળવી.
શું ઘટના બની હતી?
ઘટના એવી થઈ કે બેન રાતના ઊંઘી ગયા હશે ને ઊંઘતામાં કોઈ શખ્સ આવીને એને બે ત્રણ ઘા કરાડાથી ઘા મારી ગયા. એને એની ખબર કોઈને ન હતી, પરંતુ સવારે છોકરાઓ ઊંઘી ગયા હતા, જાગી ગયા પછી એ લોકોએ ત્યાં જોયું તો મોઢામાંથી લોહી પડે એમ કરીને બીજી બેનને જઈને કીધું કે આ બેનના મોઢામાંથી લો લોહી પડતું છે. એમ કરતામાં પેલી બેન આવીને જોયું તો એના ગરદન પર બે ત્રણ ઘા ઝીકી ગયા હતા.
બેનનું નામ શું હતું?
બેનનું નામ નનીબેન ધાકલભાઈ લાખન.
અત્યારે અહીંયા ક્યાં રહ્યા છે?
અત્યારે એમને પીએમ માટે દવાખાને લઈ આવ્યા છે કપરાડા.
કઈ રીતે તપાસ હાથ ધરી છે?
કપરાડા પોલીસ સ્ટેશન વિસ્તારના લીખવડ ગામમાં આજે સવારે આઠ ત્રીસની આસપાસ પોલીસને પ્રાથમિક માહિતી મળી એ પ્રમાણે એક બેન છે, એમનું ગળું કાપેલી હાલતમાં ઘરમાં લાશ મળી હતી. તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી ગઈ હતી. કપરાડા પોલીસ સ્ટેશનની ટીમ, પીએસઆઈ, ડીવાયએસપી સહિતનો કાફલો, અને પ્રાથમિક જે જાણકારી મળી એ પ્રમાણે નનુબેન લાખણ નામના એક બેન છે વારલી સમાજના, એ બેનનું કુહાડી કે એના જેવા હથિયાર, તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપીને મૃત્યુ નિપજાવવામાં આવ્યું છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિત તમામ ટીમો પોલીસ સ્ટેશનથી ત્યાં લીખવડ ગામે પહોંચી ગયેલી છે અને હાલ આ બનાવ અનુસંધાને અજાણ્યા ઈસમો વિરુદ્ધ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મર્ડર જ્યારે થયું ત્યારે નનુબેનના પત્ની જે છે, પતિ છે, એ વલસાડ શહેરમાં કામે આવેલા હતા. વલસાડ શહેરમાં કામે આવેલા હતા એમના પતિ, એની સાથે સાથે ગામના અન્ય તમામ વ્યક્તિઓ એમની પૂછપરછ હાલ ચાલી રહી છે. એમના ત્રણ બાળકો એ બનાવના સમયે ત્યાં હાજર હતા, તો એમનું પણ ચાઇલ્ડ કાઉન્સિલર અને પોલ જે વેલફેર છે સભ્યો એમની હાજરીમાં કાઉન્સિલિંગ દ્વારા એમની પણ નાની બાળકોની પૂછપરછ કરવામાં આવશે. અને વિસ્તારના તમામ શંકાસ્પદ પાંચેક લોકો છે જે એ ગામના, એ લોકોને પણ પોલીસને લાવીને એમની પૂછતાછ હાલ ચાલુ છે.